નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ લીંબાસી પોલીસ સ્ટેશનમાં ફરિયાદી જિજ્ઞેશ કુમાર રાજેન્દ્ર કુમાર ઠક્કરે, જેઓની લક્ષ્મી કૃપા રાઈસ મિલના માલિક લીંબાસી માલાવાડ રહે છે, તેઓએ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી છે. આરોપી તરીકે આશીષભાઈ અશોકભાઈ પટેલ અને હિરેનભાઈ મહેન્દ્રભાઈ પટેલ પર કલમ 173 હેઠળ ગુનો દાખલ કરેલ છે. યોગી કૃપા રાઈસ મિલના માલિક જિજ્ઞેશભાઈ રાજેન્દ્રભાઈ ઠક્કર ખેડૂતો પાસેથી સિઝન પ્રમાણે ડાંગર, ઘઉંનું વાઉચરના વેચાણ મિલિંગ પ્રોસેસ કરી જથ્થાબંધ તથા છૂટક વેપારીઓનું વેચાણ કરે છે. આ ખરીદીના હિસાબો કોમ્પ્યુટર તથા ચોપડાઓમાં હિસાબનો વ્યવહાર તથા વેપારીઓને સાથે તમામ પ્રકારની નાણાકીય લેવડ દેવડ અમારા મિલના છેલ્લા 14 વર્ષથી નોકરી કરનાર આશીષ કુમાર અશોકભાઈ પટેલ રહે લીંબાસી. નાણાકીય લેવડ દેવડ માટે મારા એસબીઆઈ, બીઓબી, બીઓઆઈ તથા એચડીએફસી બેંક ખાતા આવેલા છે. આરોપી આશીષ પટેલે પેમેન્ટ કરવાનું હોય ત્યારે તેઓ મારી પાસેથી ઓટીપી નંબર મેળવી પેમેન્ટ કરતા, તેમજ બેંકથી આરટીજીએસ, નેફ્ટી ઓનલાઈન પેમેન્ટ કરવા બેંક પાસવર્ડ તેમની પાસે રહેતા હતા. તેઓએ અમારી સાથે વિશ્વાસઘાત કરીને કુલ 80 લાખની પોતાના અંગત કામ માટે વાપરી લીધા હતા. જેથી લીંબાસી પોલીસ સ્ટેશનમાં કલમ 173 ગુનો ઉચાપત, વિશ્વાસઘાત, છેતરપિંડી કરી છે અને આગળની તપાસ ચાલુ છે. જિજ્ઞેશભાઈની માતાને આટલી મોટી ઉચાપત થતાં બ્રેન સ્ટ્રોક આવતા તેમની માતા 108 દ્વારા સારવાર અર્થે દવાખાને ખસેડવામાં આવ્યા છે. લીંબાસી પોલીસ સ્ટેશનમાં આરોપીની તપાસ ચાલુ છે. રિપોર્ટ રવિ સાધુ, લીંબાસી. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો like, share, bell icon, comment અને સબસ્ક્રાઈબ કરો.
બિંદુ વેદ હોસ્પિટલમાં જવા દો. આપણે વેદ હોસ્પિટલ. હા, બીજી ગાડીમાં લઈ લો. બિંદુ જવા દો.
જી બેન, આપનું આખું નામ?
નિશાબેન જિગ્નેશ કુમાર ઠક્કર.
લીંબાસી પોલીસ સ્ટેશનમાં આવ્યા છે, શું છે મામલો?
લીંબાસી પોલીસ સ્ટેશનમાં હું ફરિયાદ લખાવવા માટે આવી છું. કાલે મારા પતિ 2 કલાક બેઠા છે તો એમની ફરિયાદ લીધી નથી. પોપટભાઈ ઉર્ફે ચંદ્રેશભાઈ, એમની ફરિયાદ ખોટી ખોટી હતી છતાંય એમની ફરિયાદ લીધેલી છે. ડીવાયએસપી સાહેબ બાજપેયી સાહેબના કહેવાથી એમની ખોટી ફરિયાદ લીધેલી છે અને મારા પતિની ફરિયાદ લીધી નથી. એની માટે હું આજે સવારથી અહીંયા આવી છું. મને ત્રણ ચાર જવાબ જુદા જુદા મળ્યા છે કે સાહેબ, પીએસઆઈ સાહેબ અહીંયા છે, ત્યાં છે અને મને બેસાડી રાખી છે. હવે હું ન્યાય માટે આગળ જવા માટે નીકળું છું. ડીજી સાહેબને મળવા માટે હું આગળ નીકળું છું, એમને અપીલ કરવા માટે કે અમને ન્યાય અપાવે અને મારા પતિને જે ખોટી રીતે ભરવ્યા છે એમાંથી એમને બહાર કાઢવા માટે હું આગળ જઉં છું.